મૃત્તિકે હનમે પાપ, હે માટી તું મારા પાપ ધોઈ નાખ. એવી ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામની ચરણ રથથી આ ધરતી પાવન બની અને ભગવાન કૃષ્ણ આ ધરતીમાં નાચ્યા. હજારો ઋષિમુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, જેવા કે વાલ્મીકી, પતંજલિ, વ્યાસ, કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ જેવા અનેક ઋષિઓએ જ્ઞાનની ધારા વહાવી. સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત પ્રેમદાસને આજે આપણે વંદન કરીએ. નાથ દ્વારાની બાજુમાં બડારડા ગામે આદિવાસી સમાજમાં સંત પ્રેમદાસનો જન્મ થયેલ. પ્રેમજી ભગતની ઉંમર 15એક વર્ષની હશે. જંગલમાંથી લાકડા કાપી લાકડાનો ભારો માથે ઉપાડી નાથ દ્વારામાં આવીને તેઓ વેચે. આમ લાકડાના ભારા વેચી જે મળે તેમાં પોતાનું ગુજરાન ચલાવતા. એક દિવસ ઉનાળાના ધોમ ધકતા તાપમાં પ્રેમજી ભગત માથે લાકડાનો ભારો લઈને નાથ દ્વારા ચાલતા ચાલતા જતા હતા. મોઢું સુકાવા લાગ્યું, ખૂબ તરસ લાગી હતી. સંજોગો વશાત રામ દ્વારા એ આવી ઠંડુ પાણી પીધું. શરીરમાં શાંતિ થઈ. ધોમ ધકતા તાપમાં લાકડાનો ભારો ઉપાડીને પરસેવેથી રેબ જેબ થયેલા પ્રેમજી ભગત ઉપર સંત હેમદાસની નજર પડી અને દિલમાં કરુણા જાગી. પ્રેમજી ભગતને પ્રેમથી ભોજન કરાવી નામ ઠામ પૂછ્યા. પાસે બેસાડી સંત હેમદાસ મહારાજે પ્રેમથી પૂછ્યું કે પ્રેમજી, ક્યાં સુધી આ ઢસડા કરવા છે? આવો મનુષ્ય જન્મ મળ્યો છે, પોતાની ઓળખાણ કરી લે. ભક્તિ, ભજન, ધ્યાન, સાધના વિના જીવન વેડફી નાખવું છે? સંત હેમદાસ મહારાજના આ શબ્દો પ્રેમજી ભગતના હૈયા સોંસરવા ઉતરી ગયા અને પ્રેમજી ભગતે લાકડાનો ભારો ત્યાં જ નાખી દઈને સંત હેમદાસ મહારાજના ચરણોમાં ઢળી પડ્યા. ગુરુએ ઘણું સમજાવ્યા કે હજી તો તારી નાની ઉંમર છે ભગત, સમાજના મેણા ટોણા ખાવા પડે, કામની શક્તિ બહુ જબરી છે, એ કામ પજવે ભગત. એમ જુદી જુદી રીતે ઘણું સમજાવ્યા. પણ પ્રેમજી ભગતે તો ગુરુનું શરણું સ્વીકારી અહમનો ત્યાગ કરી અને ત્યાં જ રોકાઈ ગયા. ગુરુ હેમદાસે તેમને દીક્ષા આપી અને ભક્તિ, સાધના, યોગની સમજ આપી.
અને નામ આપ્યું પ્રેમદાસ. અને સંત પ્રેમદાસના અંતરના કવાટ ઉઘડી ગયા. સદગુરુ રાખે શિષ્ય પે હિરદે હરિકા ધ્યાન, પ્રેમદાસને પ્રાણિયા પાવે પદ નિર્માણ. સંત પ્રેમદાસે પોતાની કર્મભૂમિ ઉજ્જૈનને બનાવી અનેક માર્ગ ભૂલેલાને સાચો ભક્તિનો માર્ગ દેખાડ્યો. અનેક પદોની રચનાઓ આપી. સંવત 1876 જેઠ વદ ત્રીજના દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત પ્રેમદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.